અંકલેશ્વર સદાનંદ હોટલ પાસે મોપેડ ઉપર ગાંજો અને હાઈબ્રિડ ગાંજો વેચતા ઈસમ રંગે હાથ ઝડપી પાડી ગાંજો આપનારને પણ ગણતરીના સમયમાં ઝબ્બે કરી જેલ ભેગો કર્યો હતો. પોલીસે વનસ્પતિજન્ય ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18,800 તેમજ હાઈબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2.6 લાખનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળીને 2.70 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.
ભરૂચ એસઓજી પોલીસ દ્વારા No Drugs Campaign in Bharuch અંતર્ગત અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા ચોકડી ઉપર આવેલ સદાનંદ હોટલ પાસે એક ઇસમ કાળા રંગની એક્ટિવા મોપેડ ઉપર ગાંજો વેચી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં મોપેડ ઉપર વજન કરી ગાંજો વેચવા આવેલ ઈસમને ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી વનસ્પતિજન્ય ભૂખરા રંગના પાંદડા, ડાળખા, બીજયુક્ત ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18,800 તેમજ હાઈબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2,06,500 નો જથ્થો મોપેડમાં સંતાડેલો મળી આવ્યો હતો. પોલીસે ઝડપાયેલ મીરાનગર ખાતે રહેતા આકાશ શ્રીરામ યાદવની આકરી પૂછપરછ કરતા ગાંજો વિવેક ચૌહાણ પાસેથી લાવી વેચાણ કરી રહ્યો હતો તેની કબૂલાત કરી હતી. જે કબૂલાતના આધારે પોલીસે ભરૂચ નારાયણ નગર 5 લિંક રોડ ખાતે રહેતા વિવેક રાજકુમાર ચૌહાણને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળીને 2.70 લાખનો મુદ્દેમાલ જપ્ત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી.